હાલો મિત્રો, સ્વાગત છે. તો તમારે પર્સનલ લોન લેવી છે તો એરટેલવાળાની thanks application છે. ભલે તમારી પાસે એરટેલનું સિમ કાર્ડ ન હોય, વીઆઈનું હોય તો પણ ચાલશે, જીઓનું હોય પણ તો પણ ચાલશે. એરટેલવાળા લોન આપતા નથી, પણ એની જે એપ્લિકેશન છે એના થ્રુ પાન કાર્ડ અને આધાર કાર્ડ દ્વારા તમને લોન આપે છે. નવો ઓપ્શન આવ્યો છે. કોઈ મિત્રોને અત્યારે ખાસ ઘણા બધા મિત્રોને જરૂરિયાત છે પર્સનલ લોનની, સમય એવો છે. તો એના વિશે આપણે લાઈવ ડેમોમાં ગુજરાતીમાં આખો વિડીયો બનાવ્યો છે, તો જરૂરથી ટ્રાય કરો, પૂરો વિડીયો જુઓ અને વિડીયો સારો લાગે તો તમારા એવા મિત્રને મોકલો જેમને આવી જરૂર છે કે જે લોન માટે ગોતતા હોય. કોઈ તમારે જાતે જ કરવાની છે ફોનમાં ઘર બેઠા, અને તમે જે એની પ્રોસેસ છે 10-15 મિનિટની અંદર તમને લોન મળી જાય. સરળ પ્રોસેસ છે. તો તમામ સ્ટેપ વાઇઝ આપણે બતાવેલું છે ગુજરાતીમાં. આવો વિડીયો જોવા માટે સપોર્ટ કરો, અમારી ચેનલને લાઇક સબસ્ક્રાઈબ કરો, બરોબર. તો ચાલો આપણે આખો વિડીયો જોઈએ લોનની પ્રોસેસનો. તો આપણે લાઈવ ડેમો માટે ફોન પર આવી ગયા છીએ. તો આમાં Airtel thanks app છે જે પ્લે સ્ટોરમાં પણ મળી જશે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. એને તમે ડાઉનલોડ કરી લો, સિમ્પલ છે એકદમ, બરોબર. તો એરટેલવાળાની એપ્લિકેશન છે, એમાં તમારી પાસે કોઈ પણ જે તમારો બેંકમાં આધાર કાર્ડમાં નંબર છે એનાથી તમે એપ્લિકેશન ઓપન કરી નાખો અને એક ઓટીપી આવશે. એકદમ સરળ છે. ભલે કોઈ પણ કંપનીનું કાર્ડ હોય, વીઆઈ હોય કે જીઓ હોય, તો એપ્લિકેશન સરળથી ખુલી જશે એકદમ. તો પછી જે પરમિશન માગે એ તમારે ઓકે કરી દેવાની છે, બધી ઓલો ઓલો કરવાની છે. પછી તમે જોશો તો આ એનું મેઇન પેજ છે, કારણ કે આ એરટેલ પેમેન્ટ બેંક જેવું જ કામ છે. મની ટ્રાન્સફર થાય, રિચાર્જ થાય, એમાં ઘણી બધી એ બધી ઓપ્શન આપેલા છે. તમે શોપિંગ કરી શકો, પે કરી શકો. તો એના દ્વારા તમે નીચે જોશો શોપનો ઓપ્શન છે, તો ત્યાં તમને મળશે એરટેલ ફાઇનાન્સ. જો અહીંયા રાઉન્ડ કરી દઉં, બરોબર. તો ત્યાંથી તમારે એમાં જો આપ્યું છે pre approval fix credit up to 9 lakh. પછી તમારા જે તમારો સિવિલ સ્કોર છે એની પર ડિપેન્ડ કરે તમને કેટલી લોન મળી શકે, બરોબર. બેંક સાથે તમારો વ્યવહાર કેવો છે. ન મળે તો એનું મેઇન પેજ ઉપર આવી જાઓ અને જો તો ત્યાં પણ ઓપ્શન આવી ગયેલો છે parsanl lon. તો એરટેલ ફાઇનાન્સમાં તમે સરળતાથી parsanl lon લેવા માટે એને ઓપન કરી દો. તો સૌપ્રથમ તમારે પાન કાર્ડ નંબર અને ઉપર તમે 9 લાખ સુધી લઈ શકો અને જેનો ચાર્જ છે 11.75% છે ઇન્ટરેસ્ટ રેટ. પછી તમારો ડોક્યુમેન્ટ ઉપર છે, તો પહેલાં પાન કાર્ડ નાખવાનું છે. પછી તમે પગારદાર છો, સેલેરી એકાઉન્ટ છે કે સેલ્ફ, જાતે કામ કરો છો કે નોકરી કરો છો. પછી ક્વિક અપ્રુવલ છે, 100% ઓનલાઈન છે અને ફ્લેક્સિબલ સરળ ઈએમઆઈ છે, તો એ આપણે ક્લિક કરી દેવાનું છે, બરોબર.
કન્ટિન્યુ આપી દીધું. પછી તમારું પાન કાર્ડ પ્રમાણે નામ છે, બરાબર. પછી તમારું ઈમેલ એડ્રેસ નાખવાનું છે. પછી તમારે પાન કાર્ડ પ્રમાણે જન્મ તારીખ નાખવાની છે. પછી મેલ ફિમેલ, માણસ, પુરુષ અથવા અન્ય, એ તમે સિલેક્ટ કરી લો. પછી તમારો જે આપણે પિનકોડ આવે છે, આપણો પાલીતાણાનો 364270 છે, બરાબર. પછી મંથલી ઇન્કમ જેટલી હોય એનાથી થોડી વધારે નાખો તો લોન પાસ થવાના ચાન્સ વધારે છે. પછી તમારી જે સેલેરી છે એ બેંકમાં આવે છે કે કેશ છે? જો કેશ આવતી હોય તો લોન પાસ થવાના ચાન્સ ઓછા છે. બેંકમાં આવતી હોય તો સારામાં સારું છે, લોન તરત પાસ થઈ જશે તમારી, બેંકમાં જો સેલેરી પડતી હોય તો. હવે આપણે એ સબમિટ કરી દેવી, બરાબર. આપણે આ પછી નેક્સ્ટ ઉપર આપી દઈએ તો આપી દીધું. પછી આપણને અહીંયા કોંગ્રેચ્યુલેશન 15,000ની બતાવે છે, તમને 15,000 સુધી લોન મળશે. આ એક મિત્રનું હું કરું છું, પણ મારો પર્સનલ જોશો તો એમાં વધારે બતાવશે. હું પણ તમને બતાવી દઉં થોડો વિડીયો. તો ડોક્યુમેન્ટ સબમિટ કર્યા પછી મને કેટલી ઓફર બતાવે એ પણ બતાવી દઉં. તો 1,25,000ની બતાવે છે, તો ત્યાંથી તમે વધારી કે ઘટાડી શકો. મારા ડોક્યુમેન્ટ ઉપર બતાવે છે, તો તમારા સિવિલ સ્કોર ઉપર અલગ અલગ બતાવશે. જેવા તમે ડોક્યુમેન્ટ સબમિટ કરશો પછી એના નીચેના તમામ જે એના ઈએમઆઈ છે એના પ્લાન પણ બતાવશે. એમાં તમે ત્યાંથી ઉપર લિમિટ સેટ કરી શકશો. 34% રેટ ઓફ ઇન્ટરેસ્ટ છે. આ ભાઈનું થોડુંક સિવિલ ડાઉન છે એટલે સિવિલ સ્કોર તો એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે. પછી એના જે ઈએમઆઈની ડિટેલ છે એ પણ તમને બતાવશે. જો 15,000ની લોન લેશો 12 મહિના માટે તો 1,492 રૂપિયાના હપ્તા છે. અહીંયા તમામ કેલ્ક્યુલેટર આપેલા છે. 9 મહિનાના છે, 6 મહિનાના છે, 3 મહિનાના છે, બરાબર. તો ત્યાંથી જ તમે ઇન્ટરેસ્ટ અને તમારા સિવિલ ઉપર છે, તમારો સિવિલ સ્કોર સારો હોય તો ઇન્ટરેસ્ટ રેટ ઓછો મળશે, લોનનો અમાઉન્ટ પણ વધી જશે. આપણે 3 મહિના માટે લઈએ તો એના પણ ડિટેલ આપેલી છે, બરાબર. પછી તમે 12 મહિના માટે લો તો એનું પણ આપેલું છે. તો અહીંયા તમે મેં 15,000 માટે 12 મહિના માટે લીધું તો 34% ઇન્ટરેસ્ટ એટલે મંથલી ઈએમઆઈ આવશે મારો 1,492 રૂપિયા. 12 મહિનાના ઈએમઆઈ છે. ટોટલ અમાઉન્ટ 15,000 છે, એમાંથી 600 રૂપિયા પ્રોસેસિંગ ફી લીધી છે, જીએસટી 108 રૂપિયા લીધો છે અને ટોટલ વ્યાજ છે એ 2,904 રૂપિયા છે. નેટ ટોટલ મને ખાતામાં આવશે 14,292 રૂપિયા. તો ત્યાંથી તમે લેવી છે કે નથી લેવી એ તમે સિલેક્ટ કરી શકો. પછી તમારે લોન ઓછી જોઈએ છે કે વધારે જોઈએ છે એ પણ ત્યાંથી ઉપરથી સિલેક્ટ કરી શકો. 10,000ની લો છો તો એ પ્રમાણે આખું તમામ મેં તમને કેલ્ક્યુલેટર કીધું, બરોબર. એક વખત લોન તમે પૂરી કરો વ્યવસ્થિત હપ્તા એટલે તમને બીજી વખત લોનનું જે અમાઉન્ટ છે એ વધી જાય છે.
પહેલી વખત લેતા હોય તો ઓછી મળે છે, પણ તમે એક બે લોન પાસ કરો એટલે તમને મોટી લોન મળવાના ચાન્સ વધી જાય, તમારો સિબિલ સ્કોર સારો થઈ જાય છે, બરાબર. તો એમાં પણ 10,000નું ઈએમઆઈ આપેલું છે, 34% વ્યાજ અને 3 મહિના માટે. તો આપણે જે પ્રોસેસ કરી દઈશું, ટર્મ્સ એન્ડ કન્ડિશન જો તમને પસંદ આવે તો આગળની પ્રોસેસ અહીંથી આપણે આગળ વધારીએ, બરાબર. તો હવે આપણે 10,000 માટે લોન કરી છે 3 મહિના માટે, તો 3,524 રૂપિયા ઈએમઆઈ છે 3 મહિનાનું 10,000 રૂપિયા. તો હવે તમારી પર્સનલ ડિટેલ છે, નામ છે, જીમેલ છે, બર્થ ડેટ નાખી દેવાનું અને નીચે જે બોક્સ આવે છે એમાં તમારે ક્લિક કરીને નેક્સ્ટ આપી દેવાનું છે. એકદમ સરળ સરળ પ્રોસેસ છે. થોડીક સેકન્ડ. આ તમને ડીએમએસ ફાઇનાન્સ કરીને જે કંપની છે એ લોન આપે છે. અત્યારે સૌથી વધારે માર્કેટમાં ફેમસ છે, બજાજ છે, ડીએમએસ ફાઇનાન્સ ટૂંક સમયમાં સારું નામ છે. તો આના સ્ટેપ જો ઉપર બતાવેલા છે 1થી 5, એમાં આપણે પર્સનલ ડિટેલ જે માગે એ તમારે ફિલ કરતું જવાનું છે, બરાબર. નામ, જન્મ તારીખ, પછી તમારું વર્ક ડિટેલ નાખવાનું છે, તમે શું કામ કરો છો, સેલેરી એકાઉન્ટ છે કે સેલ્ફ પોતાનું કામ છે. સેલેરી એટલે નોકરી કરતા હોય ને સેલ્ફ એટલે પોતાનું કામ કરતા હોય. તો સેલેરી દર્શાવો તો કંપનીનું નામ અને એનો એક્સપિરિયન્સ લખવાનો છે, ઇન્ડસ્ટ્રીયલ ટાઈપ લખવાનું છે, નેટ મંથ મહિને કેટલી ઇન્કમ છે એ લખવાનું છે, બરાબર. પછી તમારે એ સબમિટ કરી દેવાનું છે. હવે કેવાયસી કોન્ટેસ્ટ, તો એમાં તમારે કેવાયસી કરવા માટે તમે પ્રોસેસ કરશો ડિજીલોકર દ્વારા, બરાબર. તો આધાર કાર્ડનો નંબર નાખો અને કેપ્ચા ભરી દો, બરાબર. ડીએમએસવાય આ કેપ્ચા જે લખેલા છે પહેલી બીજી એબીસીડીનું ખાસ ધ્યાન રાખીને નાખી દો, બરાબર. પછી એક ઓટીપી આવશે, એ તમારે સબમિટ કરી દેવાનો છે. 6 ડિજિટ ન હોય તો ફોરગેટ પિન કરી નાખજો. ડિજીલોકરનો પિન જો તમને યાદ હોય, વાપરતા ન હોય તો એકદમ ફોરગેટ કરીને નવો પિન તમે અહીંથી સેટ કરી શકો. તો આપણે એ કરી નાખીએ અને કન્ટિન્યુ કરીએ, બરાબર. તો આપણે કન્ટિન્યુ પર ક્લિક કર્યું અને ડિજીલોકર એક્ટિવ થઈ ગયું, તો તમારે અલાઉનું બટન આગળ આપી દેવાનું છે અને નેક્સ્ટ પ્રોસેસ ઉપર જવાનું છે. પછી તમારે કેવાયસી વેરિફિકેશન 5 મિનિટની અંદર થઈ જશે. તો એની સામે તમને લાઈવ પ્રોસેસમાં બતાવીએ, સક્સેસફુલ થઈ ગયું છે. Click here to continue. તો તમારે એકદમ પાછળ બેકગ્રાઉન્ડ સાફ હોય ત્યાં તમારે તમારો પર્સનલ ફોટો પાડવાનો છે. એકદમ આંખીઓ મોટી પટાવીને જોવાનું છે, ખોલીને બંધ કરો એટલે તમે કેવાયસી કમ્પ્લીટ થઈ જશે. વ્યવસ્થિત ફોટો એટલે કન્ટિન્યુ.
કોંગ, બરોબર. તો પછી તમારે બેંકની ડિટેલ નાખી દેવાની છે. એકાઉન્ટ ડિટેલ છે, આઈએફએસસી કોડ છે, સેવિંગ છે કે કરંટ એકાઉન્ટ છે, નીચે એકાઉન્ટ નંબર છે, બે વખત નાખવાનો છે, ભૂલ ન થાય, બરોબર. પછી તમારું નામ લખી નાખવાનું છે અને કન્ફર્મ આપી દેવાનું છે, બરોબર. તો બેંક, જે બેંકમાં તમારે લોન લેવી છે એ બેંકનું તમે ડિટેલ નાખી દીધી, પછી કન્ટિન્યુ આપી. હવે અહીંયા મારી પાસે પાન કાર્ડને ઓલું શું કહેવાય, જે આપણું એટીએમ કાર્ડ છે કે ડેબિટ કાર્ડ, એ સિલેક્ટ કરવાનું છે. તો એના દ્વારા હપ્તા ઈએમઆઈ કરવા માટે તમારે ડેબિટ કાર્ડ સિલેક્ટ કરવાનું છે. તો તમારા જેટલા પણ ડેબિટ કાર્ડ છે એનો હું અમારા ઉપર ડેબિટ કાર્ડ હું બતાવી શકીશ નહીં. તો જે બેંકનું તમે એકાઉન્ટ આપ્યું એનું ડેબિટ કાર્ડ અહીંયા આપી અને એની એક્સપાયરી ડેટ ને એના નંબર નાખીને તમે સિલેક્ટ કરી શકો છો. તો કોંગ્રેચ્યુલેશન, મારે 10,000ની એક લોન છે એ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો એકદમ સિમ્પલ પ્રોસેસ છે. 5 મિનિટનો ટાઈમ લાગે લોન લેવા માટે, જો તમને વ્યવસ્થિત.